આજે આપણે કવિ, નાટ્યલેખક અને વિવેચક તરીકે જાણીતા ચંદ્રવદન ચી. મહેતા વિશે જાણીશું. તેમનું પૂરું નામ ચંદ્રવદન ચિમનલાલ મહેતા હતું. તેઓ ચંચી મહેતા તરીકે પણ જાણીતા હતા. તેમનો જન્મ તારીખ 6/4/1901ના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ સુરત હતું. અભ્યાસ અને કારકિર્દી. પ્રાથમિક શિક્ષણ વડોદરામાં અને માધ્યમિક શિક્ષણ સુરતમાં પૂર્ણ કર્યા બાદ તેઓ મેટ્રિક થયા. પછી મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજમાંથી ગુજરાતી વિષય સાથે બીએ થયા. તેમણે બારડોલી સત્યાગ્રહમાં ભાગ લીધો હતો. તેઓ નવભારતના સંપાદક તરીકે જોડાયા હતા. પછી તેઓ મુંબઈની ન્યૂ એરા હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે જોડાયા હતા. ત્યારબાદ તેઓ મુંબઈ તેમજ અમદાવાદ આકાશવાણીના નિયામક તરીકે રહ્યા હતા. નિવૃત્તિ બાદ તેઓ મ.સ. યુનિવર્સિટી અને ગુજરાત વિદ્યાપીઠના નાટ્ય વિભાગ સાથે જોડાયા હતા. તેઓ અનેક દેશોના નાટ્ય પ્રવૃત્તિના લેખકો, દિગ્દર્શકો અને નાટ્યકલાના નિષ્ણાતોના પરિચયમાં હતા. નાટ્યકલાના વિશ્વવિખ્યાત તજજ્ઞમાં તેમની ગણના થતી હતી. તેઓ 1978માં ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ હતા. તેઓ ફાર્બસ ગુજરાતી સભાના પણ પ્રમુખ રહ્યા હતા. તેમનું અવસાન તારીખ 4/5/1991ના રોજ થયું હતું. ચંદ્રવદન મહેતાનું સાહિત્ય સર્જન. ગુજરાતી સાહિત્યમાં રંગભૂમિની સૂઝથી લખાયેલા અને તખ્તાને જીવંત કરતા વૈવિધ્યપૂર્ણ નાટકો એ તેમનું શ્રેષ્ઠ પ્રદાન છે. નાટ્યગ્રંથો: અખો, મૂંગી સ્ત્રી, અખો વરવહુ અને બીજા નાટકો, આગગાડી, રમકડાની દુકાન, પ્રેમનું મોતી અને બીજા નાટકો, સીતા, શિખરીણી, પાંજરાપોળ, મેના પોપટ, રંગભંડાર, સોના વાટકડી, માઝમ રાત, કિશોર નાટકો ભાગ 1-2, કપૂરનો દીવો, પરમ માહેશ્વર, સતી, કરોળિયાનું જાળું, શકુંતલા, ધરા ગુર્જરી, અબોલા રાણી, સંતાકુકડી, ચંદ્રવદન મહેતાના પ્રતિનિધિ એકાંકીઓ, અંતર બહિર.
નાટ્ય વિવેચનના ગ્રંથો: નાટકો અને અકબર શાહની રંગભૂમિ પર રજૂઆત, નાટક ભજવતા, લિરિક, નાટ્યરંગ, અમેરિકન થિયેટર, યુરોપના દેશોની નાટ્ય સૃષ્ટિ, જાપાનનું થિયેટર, નાટ્ય સંશોધનનો ગ્રંથ Bibliography of Stageable Plays in Indian Languages ભાગ 1, 2. ચંદ્રવદન મહેતાનું સાહિત્ય સર્જન. કાવ્ય ગ્રંથો: યમલ, ઈલાકાવ્યો, ચડો રે શિખર રાજા રામના, બાલગીત સંગ્રહ ચાંદરણા, કથાકાવ્ય રતન રૂડો રબારી, કથા સંગ્રહો ખમ્મા બાપુ અને વાત ચક્રાવો, મંગલમયી, ત્રણ સત્યકથાઓ, નવલકથા જીવતી પૂતળીઓ, વિવિધ ગઠરિયા, બાંધ ગઠરિયા ભાગ 1, 2, છોડ ગઠરિયા, સફર ગઠરિયા, ભમીએ ગુજરાતે ન રેલ પાટે ન વાટે, રંગ ગઠરિયા, રૂપ ગઠરિયા, નાટ્ય ગઠરિયા, અંતર ગઠરિયા ભાગ 1, 2, ધ્રુવ ગઠરિયા, ગાંઠ બંધનિયા. પ્રકીર્ણ ગ્રંથો: રેડિયો રૂપકો, પ્રેમનો તંત, નવભારતના ભાગ્ય વિધાતા સરદાર વલ્લભભાઈના જીવન પર 12 રૂપકો, પ્રવાસ ગ્રંથ નાટ્ય ગઠરિયા. આ ગ્રંથમાં મુખ્યત્વે સ્પેન, ઓસ્ટ્રિયા, ઇટલી, પોલેન્ડ અને જર્મની જેવા દેશોમાં ચાલતી કળા પ્રવૃત્તિ અને નાટ્ય પ્રવૃત્તિનો આલેખ મળે છે. આત્મકથા બાંધ ગઠરિયા ભાગ 1, 2. ચંદ્રવદન મહેતાને મળેલા પુરસ્કાર: 1936માં રણજીતરામ સુવર્ણચંદ્રક, 1942માં નર્મદ સુવર્ણચંદ્રક, 1950માં તેમને એનાયત થયેલા કુમાર સુવર્ણચંદ્રકનો અસ્વીકાર, 1962માં ભારત સરકાર તરફથી પદ્મશ્રી પુરસ્કાર, 1971માં પ્રવાસ ગ્રંથ નાટ્ય ગઠરિયા માટે ગુજરાતી ભાષાનો સાહિત્ય અકાદમી પુરસ્કાર, 1971માં ભારતની સંગીત, નૃત્ય અને નાટ્ય અકાદમી તરફથી સંગીત નાટક અકાદમી પુરસ્કાર, 1984માં સંગીત નાટક અકાદમીનું સર્વોચ્ચ સન્માન સંગીત નાટક અકાદમી ફેલોશિપ.
1960માં યુનેસ્કો હેઠળની આંતરરાષ્ટ્રીય થિયેટર ઇન્સ્ટિટ્યૂટની વિયેના ખાતેની પરિષદમાં તેમણે 27 માર્ચને વિશ્વ નાટક દિવસ તરીકે ઉજવવાનો ઠરાવ પસાર કર્યો હતો. તેમના જીવન પર રઘુવીર ચૌધરીએ ત્રીજો પુરુષ નામનું નાટક લખ્યું છે.